અરવલ્લીમાં બાયડ નજીક આવેલા સાઠંબા વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી. અહીં આરાધ્ય એગ્રો મોલમાં યુરિયા ખાતર સાથે નેનો યુરિયાની બોટલ ખરીદવા માટે ખેડૂતોને ફરજ પાડવામાં આવી રહી છે અને ચીમકી આપવામાં આવી રહી છે કે જો નેનો યુરિયાની બોટલ નહીં લેવામાં આવે તો ખાતર પણ નહીં આપવામાં આવે. ખેડૂતોનું કહેવું છે કે એગ્રો સંચાલકો દાદાગીરી કરી રહ્યા છે અને નેનો યુરિયા બોટલ ખરીદવા માટે ફરજ પણ પાડી રહ્યા છે.
ફરજિયાત છે એવું કહી દો તમે.
હા, તે બીજા બીજા ચેક કરી આવો. કોઈ
બીજો ચેક કરવાની વાત નહીં, તમે એવું કહી દો કે ફરજિયાત છે એવું કહી દો મને.
ફરજિયાત નથી કોઈ એવું.
ના ના, કહી દો ફરજિયાત છે એવું.
જેને લઈ જવું હોય એ લઈ જાય અહીંથી.
ભાઈ, શું કહ્યું તમને હમણાં? ફરજિયાત એવું કહ્યું ને? કહ્યું કહ્યું ભાઈ, કાકા કહ્યું તમને ફરજિયાત છે એવું?
લઈ જાય. જેને ઈચ્છા હોય એ લઈ જાય. પોલી યુરિયા જોઈએ તો લઈ જાય, બાકી કંઈ નહીં.
આપવું છે કે નહીં આપવું તમારે યુરિયા?
નથી એમની સેટ થાય ભાઈ.
નહીં સેટ થાય એમ ને?
ના,
ખાતર લેશો તો જ સેટ થાય જોડે એમ?
અમાર ઉપરથી આવે છે, બે થેલી એક થેલી આવે એટલે અમે હાલ લે, બરાબર.
બરાબર. હમ.
નહીંતર અમને ના આવતો હોય તો અમે ના આપીએ.
સ્ટોક નહીં તમારી જોડે?
સ્ટોક નથી અમારે.
એરિયા નહીં આપો તમે?
યુરિયા છે પણ જોડે લઈ જવું પડે.
જોડે લઈ જઈશ તો જ આપશે એમ? ફાઇનલ એવું?
અમારે ઉપરથી આવે પછી બે થેલી એક થેલી આવે છે, બે થેલી એક થેલી આવે એવું ફાઇનલ અમે કશું ના કહીએ.
હા, પણ ફાઇનલ એવું જોડે લઈ જશું તો જ આપશે એવું? ફાઇનલ ને પણ? હા, મારે એરિયા બે થેલી લે- લેવાનું છે, તમે આપશો કે નહીં આપો એમ કહી દો.
હા, તો બે થેલી એક થેલી આવે છે, બરાબર.
હમ હમ.
અમને ઉપરથી આપો, અમને નહીં આપો.
ઉપરથી એવો આદેશ કરેલો છે?
હા, અમને નહીં આપો તો અમે તમને ચોખ્ખું યુરિયા આપશું.
ખેડૂતોને યેનકેન પ્રકારે વધારે રૂપિયા ખર્ચવા માટે મજબૂર કરવામાં આવી રહ્યા છે. ખેડૂતોને કહેવાય રહ્યું છે કે તમે યુરિયા ખરીદશો તો તમારે નેનો યુરિયાની બોટલ પણ સાથે ખરીદવી પડશે.